નમસ્કાર, Hukam News માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દિવાળીને લઈને જ્વેલરી, આંગડિયા પેઢી, શોપિંગ મોલ, મોટા ગારમેન્ટ સ્ટોરના સંચાલકો સાથે DCPની ગોકુલ પાર્ટી પ્લોટ ખાતે meeting. Reporter Farid Shaikh, editor Hina Khan.
લગભગ બધા મુદ્દાઓ આવરી લીધેલા છે. એમ તો
આજ રોજ વડોદરા શહેર પોલીસમાં ઝોન 2 વિસ્તાર છે અમારા ત્યાં, અમારા જે પોલીસ સ્ટેશન છે, 6-7 પોલીસ સ્ટેશન, એમાં મેક્સિમમ જ્વેલર્સ, મોટા મોટા મોલ, પછી આંગળીયા પેઢી અથવા તો ઘણી બધા બિઝનેસ એસોસિએશનવાળા એના વિસ્તારો વધારે આવે છે. તો આ વિસ્તારોમાં પોલીસની સતર્કતા, જ્વેલર્સ શોરૂમના એસોસિએશનના લોકો, જ્વેલર્સ જે જ્વેલરીની દુકાન છે એના માલિક, એ બધાની એક આખા ઝોન 2ના જે છે બધા ઓનર્સ, એ બધાની એક મિટિંગ કરવામાં આવી હતી. એક અવેરનેસ કેમ્પેન કરવામાં આવ્યો હતો, જેમાં આ લોકોને સાથે ચર્ચા કરી અને આવનાર દિવાળી તહેવાર છે, જેની અંદર ધનતેરસ હોય, લાભ પાંચમ હોય, દિવાળી હોય, એ બધામાં જે પણ
ના, બહુ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું. આજે આંગડિયા પેઢીવાળા હતા, જ્વેલર્સવાળા હતા, ટેક્સટાઇલવાળા બધા હતા, બધાને બોલાયા, બહુ સારી હાજરી હતી અને પોલીસ તરફથી બહુ સારી વાત કરવામાં આવી કે ભાઈ, સીસીટીવી કેમેરા કેવી રીતે રાખો, કોઈ તમારી રેકી કરતું હોય તો એનું ધ્યાન રાખો, તમારો સ્ટાફ છે તો એનું ધ્યાન રાખો, એમના આઈડી પ્રૂફ રાખો બધાનું. આ રીતે બહુ સારી સમજણ આપી છે, જે એમને બહુ હેલ્પફુલ થશે.
શું ખાસ કયા પ્રકારના જે માર્ગદર્શન આવ્યું છે? તહેવારો આવી રહ્યા છે, કયા પ્રકારની સતર્કતા રાખવાનું કહેવામાં આવ્યું છે?
ના, બસ આજ કે તમારા જે કેમેરા છે લગાવેલા એ બધા ચેક કરી લો એક વખત, ડીવીઆર બરાબર ચાલુ છે કે નથી, બરાબર કેમેરાના કોઈ એંગલ બરાબર સેટ કરેલા છે કે નહીં, એ બધું ચેક કરી લો. બસ તમારી આજુબાજુ.